તો હેલો મિત્રો, તો કેમ છો? ફરીવારથી તમારું સ્વાગતમ છે બીજા આપણા બ્લોગમાં અને બધાને ગુડ મોર્નિંગ. તો આજે સવાર સવારમાં આવી ગયા છીએ આપણે વાડીએ, જોઈ લ્યો. અત્યારે આપણે સવારમાં વાડી સિવાય આપણે બીજું કાંઈ કામ નથી. અત્યારમાં આપણે બે ત્રણ કામ પતાવી નાખ્યા છે. જો આપણે ઓલ બાજુ ઢોરા બાંધ્યા હતા, એ બધા ઢોરાને આપણે આ સાઈડ બાંધી દીધા છે, ત્રણે ત્રણને જોઈ લ્યો. અને પાડાને નાખી દીધી છે આપણે હુકીની, તો એ ખાઈએ હુકીની. અને એક આપણે હારો હાર શાંતિ થઈ ગઈ કે કારણ કે આપણે હવે પાવર આવે છે 1 વાગ્યા પછી, એટલે તે કેમ કે મોટર હોય આપણી બંધ, એ પછી આવશે 1 વાગ્યા પછી પાવર, પછી આપણે વાલ ખોલવાનો, ત્યાં લગી આપણે બપોર લગી એકદમ શાંતિ હોય છે. એટલે અત્યારે આપણે ખોલવાનું ન હોય પાણી, કેમ કે અત્યારે ટાંકો હોય આપણે એકદમ ખાલી ગયો, જરીક પાણી એ આટલું તો ઢોરાને પીવા રાખવું પડે, સમજ્યા મિત્રો. આ શું વાયુ છે એ જરાક તમે કોમેન્ટ કરીને કહી દીજો આ શું વહે. ને ઓલ બાજુ આપણે ભજીના જ ઘઉં હોય, બ્લર થઈ ગયું રહ્યો. જો ઓલી સાઈડ દેખાય ને એ બધા આપણા ભજીના ઠેઠ અહીંયા લગી, જો અહીંથી ઓલું ઝાડું રહ્યું ને અહીંયા લગી આપણા ભજીના ઘઉં છે, ત્યાર પછી બીજાનું છે. અને શું વાયુ છે ને એ જરાક તમે આ શું વાયુ એ કોમેન્ટ કરી દીજો, બરોબર. તો મિત્રો હે ને હવે તમે સવાર સવારમાં એને થોડાક અમારા શોર્ટ એન્જોય કરો. તો ચાલો મિત્રો હે ને અત્યારે આપણે આપણી વાડીએ એને આપણે ખાવાની ઘણી બધી ચીજો આવી છે, તો તમને અત્યારે બધી હું ચીજ દેખાડીશ, બરોબર. તો સૌથી પહેલાં છે આપણે રીંગણા. રીંગણા જોઈ લ્યો, આ બે છોડવા ઇનકો રીંગણા નહીં, બે નથી વધારે લાઇનસરમાં વાયા છે પણ દેખાય એવા નથી. અને બીજી આ છે આપણે ટમેટા. ટમેટા જોઈ લ્યો, ટમેટા અમુક અમુક છોડવામાં થઈ પણ હોત ગયા, જોઈ લ્યો ટમેટા થઈ ગયા છે. આ બધા ટમેટાના છોડવા છે. અને આ તમારો આંબાનો છે, આંબાના છોડવા છે ઘણા બધા. જો એક, આ બે છે, 3, 4 ને 5, 5 છોડવા છે, બરોબર, 5 ને 6 છે. અને અહીં આપણે પાછી જામફળી છે, જામફળીને આપણે 3 છોડવા વાયા, કેમ કે ગમે ત્યારે ભૂખ લાગે ને આપણે કંઈ ઉપાધિ જ નહીં, ખાઈ લેવાનું બધું તોડી. હજી આંબામાં તો હજી વર્ષો વીતી જાય છે, બાકી જામફળમાં જામફળ થાય એટલે તમને દેખાડું, એમાં ક્યારેક ક્યારેક જામફળ થઈ જાય. જો ઉભા રહી ગયો, આ જામફળ એમ નથી થતા, ઓલી પેલી જામફળીમાં રહીએ ને એમાં થઈ જાય. અત્યારે તો આમાં જામફળ નથી, કારણ કે જેવું પાકે એવું હું તોડીને ખાઈ જાઉં, ક્યાંથી હોય મિત્રો. ઠાર હવાર હવારમાં એટલો આવી ગયો છે ને એની વાત જ પૂછોમાં. જો અત્યારે હું કહેરું ને ગદપમાં આલું ને, જોઈ લ્યો મારા પગ પલળી ગયા આખા, બે પાછા બે પગ જોઈ લ્યો. અત્યારમાં ગદપમાં ઠાર જ એટલો આવ્યો એની વાત જ પૂછોમાં. અત્યારે આપણે ઢોરાને ગદપ એ નહીં નાખવાનું, અત્યારમાં પાણું નાખવાનું અને સાઈડ હુકી સાઈડ નાખવાની, કેમ કે આ તો અત્યારમાં ખાય નહીં, એટલે લીલું હોય એટલે આખો છોડવો જ લીલો. જો કેટલું પાણી ઉઠશે, જો હાથ તરત લીલો થઈ ગયો. ટીટોડીએ જો રાયડું પાડવાનું ચાલુ કરી દીધું છે. જો આપણા બધા મિત્રોને બાય બાય કહી દે. જો આયો તમને બધાને મળવા આવે તમે, અને એને આમ જો પાવર આવી જાય ને પછી આપણું મોટરસાઇકલ ધોવું. જો કેવું ભર્યું એ બધી આખી હાલત ખરાબ છે ટાયર બાયરની બધી, જો આગળ પાછળ. હમણાં આપણે પાવર આવે ને એટલે આપણે હમણાં પછી ધોઈ નાખવું હોય, મસ્ત કરવાનું ચાકા જેવું મોટરસાઇકલ કરી નાખવાનું થાય મિત્રો. લીધું મિત્રો આપણે હાથમાં દાંતેડું, હવે વાટવાનું છે આપણે ઢોરા હાટું ગદપ. તો ચાલો હવે આપણે એને કાયો કા ગદપ વાટી નાખી. તો ચાલો તમે જો હું કેવી રીતના વાટું. ફાઇનલી મિત્રો આપણે બધો ગદપ વટાઈ ગયો છે ને હવે હું અહીંયા કણે આપણે લઈ જઈ અને હું અહીંયા કણે આપણે છે ને ભેંસુને બધો ગદપ નાખી દઈ. તો ચાલો અહીંયા આપણે આવેલા જઈએ. ફાઇનલી મિત્રો આપણી બધી ભેંસુને નાખી દીધો છે ગદપ અને હવે થઈ ગયા છીએ આપણે કલાક નવરા. કલાક પછી આપણે જવાનું છે ગામમાં જ, પછી ખાવા તો આપણે ગામમાં જવું જ જોઈએ ને, એટલે કલાક લગી હવે આપણે ઘડીક આરામ કરી લઈએ. આપણા મોબાઈલમાં ચાર્જિંગ થઈ રહ્યું એટલે આપણે એને હવે ઘડીક ચાર્જિંગ મૂકી દઈએ. મિત્રો પાવર આવી ગયો ને આપણે પાણી ખોલી નાખ્યું છે, આપણે પાવડો લઈને આવી ગયા આપણે લીંબુમાં પાણી વારવા. તો ચાલો પાણી વારવા માંડી. તો મિત્રો આજના બ્લોગમાં આટલો જ, હવે બીજા બ્લોગમાં મળીએ ત્યાં લગી બધાને બાય બાય, બધાને જય શ્રી રામ. તો હાલો મિત્રો, તો આજના બ્લોગમાં આટલો જ, હવે બીજા બ્લોગમાં મળીએ ત્યાં લગી બધાને બાય બાય, બધાને જય શ્રી રામ.